એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
સાલું મેકીને આવતો રહ્યો છું.
હા, હું તો આવતો રહ્યો.
અરે યાર, લસકામ સાલું મેકીને કમાં ના આવતું રવાય. આ તો લસકામ તો વધારે પાણી ભરાઈ જાય ને તો ઉગ જ નહીં.
નહીં ભરાય કાકા વધારે પોણી.
અરે હું નહીં ભરાય, હેડ જે જોઈ આવીએ ખેતરમાં.
લ્યો હળો, લ્યો.
લે હેડ. તને કમા બુદ્ધિ આટલા વર્ષથી કોમ કરે છે, હપુજી બુદ્ધિ જ નહીં આવતી.
સાલું કરવાનું કીધું, સાલું જ કઈ નાખ્યું છે. આમાં હું બુદ્ધિ
અરે સાલું કઈ કાઢ્યું છે તે વાત હાચી છે, પણ આ રીતના હુનું પાણી મેકી ના આવતું રવાય. આ તો લસકો છે, બીજી કોઈક વસ્તુ હોય ને તો સાલા, આ તો લસકો છે, ઉગ જ નહીં.
ઉગી જાય તો પીએ જ.
આ જો પમદાર તને હોય કારણ તમાકુ પાણી વાળા મેકલ્યો, આ ભરાઈ ગયો, આ તમાકુ સુધરી.
તમે જો આમ
આ રોપના પૈસા માથે પડે કે ના પડે?
તો પડે કાકા,
આમ આ તમે આ સોપી કાઢી છે, આ લોપ આ તમાકુ આ રીતના સોપાય? લસકા લસકા તમે તમાકુ સોપી છે, મારા પૈસાનું પાણી કઈ નાખો છો તમે. હપુજી તારા બુદ્ધિ જેવું જ નહીં. જે કોમ બતાવું છે તું અવળું કરે છે, જે કોમ બતાવું છે અવળું કરું છું. અમે આ પેલો લસકોથી આ રીતના જોજે ભરી કાઢે સારા, આમાં તો બોળાઈ ગયો, આ તો મુગ જ નહીં.
પણ ફૂલ ભરાઈ છે, હું શું કરું?
અરે ફૂલ આ રીતના ના ભરાય, આ તો લસકો છે, લસકો ના ઉગે યાર. આટલું આટલું પાણીમાં ખેતરમાં દેખાય છે, હા ના ઉગશે.
પણ બધો ભેગો ભેજા. હા કાકા,
અરે ભેગો ભેજ ના માથી એક તો સોમાં જે ત્રણ દાડા થયા છે અને આ પાછળથી સારા ભરી કાઢ્યા. અમારા લસકાન પૈસા તો પડી ગયા કે.
તે શું કરશું તાણું?
જે કોમ કર બતાવું છે અવળું નવળું કર્યું, જે કોમ બતાવું છે અવળું નવળું કર્યું છે. હે પાછા જી અમ બિયારણના પૈસા તમાકુ ના પડી ગયા અને એ પડી ગયા.
હા તો હું બંધ કરતા હું હેડો.
અમુ બંધ કરે કે ના કરે, અમે એ ઉગ જ નહીં લસકો. અમુ બંધ કરીને ફાયદો હોય તો જહ લાઈટ જવા એટલે બંધ થઈ જહ. અમુ શું કરે બંધ કરીને હેડ ઘેર.
હારું હેડો.
જે કોમ બતાવું છે અવળું નવળું કર્યું છે.
આખો દાડો કોમ વતાય વતાય કંટાળો આવી જાય છે યાર.
અરે પણ યાર આમ તો તું છેવડો મોટો થયો છે કમા, થોડી તો બુદ્ધિ લવાય કે ના લવાય? શેતી આપણે શેતી મેન વ્યવસાય છે. હવે તું આ ધંધો આપણે પથ્થર ફાડી કાઢે તું ઉભા વર્ધી તો કશું વાળ્યું નહીં.
બુદ્ધિ તો છે પણ હાથે કરીને જ હું એવું કરું છું.
અરે હું હાથે કરીને એવું કર્યું છું,
આખો દાડો વતાય વતાય કરો છો, આ કર પેલું કર,
કંટાળો આવી ગયો છે. કાલ પમદાર તને મેં પેલા એંડા ઉતારવા મેકલ્યો, એંડા ઉતારવા મેકલ્યો તે તું કેવા એંડા ઉતારે કે
આખો દાડો તમારે આવો ને આવો જાય છે. હેડો આમ હોજ પડી.
હોદ પડી. પણ યાર હું બધું તારાથી તો એવો કંટાળી ગયો છું ને કમા. એ કોમ બતાવું છું એ તું અવળું નવળું કર્યું છું. મેં તને એંડા ઉતારવાનું કીધું તું બે ત્રણ ગોટકા ઉકેલા હોય ને એવી માળ ઉતારજી, તે તેવું કર્યું. પેલા કુકરી વાળા હતા ને તે આખી માળ હુકાઈ જઈ હતી ને એ રહ્યા કાપી નાખ્યા.
એરંડા તો ઉતાર્યા હતા કે બધા ઉતારી નાખ્યા છે. છોકરા કાશી પાકી માળો ઉતારે છે. તમે જોતા નહીં એનો બખાડા કરો આખો દાડો.
હવે તું કીધું શો કાશી ઉતારી છે કમા? આખા ખેતરમાં જેટલી કાશી માળો હતી ને એ બધું તે તો કાસું ને પાકું બધું ઉતારી નાખ્યું છે.
કશું કાશું પાકું ઉતાર્યું નહીં, તે જોયું નહીં પેલા એમને એમ જુઠ્ઠું બોલ બોલ કરો છો. આખો દાડો તમે કંટાળો લવરાવો છો.
અરે તું જોયા ગન તો હું એમને નહીં બોલતો હતો. આખી જિંદગી મેં આ ઈંડા ઉતાર્યા છે, આ લસકાવાયા છે, આ રેસ કર્યું છે, અને તું તો મને કોઈ કંટાળો લેવડાવ્યો છે ને બાર મહિનાથી જબરજસ્ત કંટાળો લેવડાવી દીધો છે. કોઈ કોમમાં ભલી વાર લાવતો નહીં તું.
આ તમારી વાતોમાં વાતોમાં તો દાડો હાથમી ગયો. જાળો મૂંઘવાનું કરો કોક, કંટાળો આવી જાય તમારું.
આ કમલો છે ને મને આમ કંટાળો લેવડાવી દીધો છે ને, કમા હો રાખજે, હું અમે જતો રહ્યો. અમે હેળો ઊંઘવા તો જઈએ છીએ પણ
બધું પોથરી નાખ્યું છે.
ઓહો ના કે પાછો ઈમો ના લોસા મારતો.
આખો દાડો મોસાન બોસાન આ કર ને પેલું કર ને કંટાળો કંટાળો લઈ દીધો.
એ તો કરવું તો પડે જ કે ભાઈ. આમ આપણે તને મારા પહેણાવાનો છે, પણ તું આવો ને આવો કામ કરે છે રીતના પહેણાવું હું તને. મારે યાર ઊંઘી જા, હું બખાડો કરે છે.
બધું પોથરી કાઢ્યા.
આ મારો છે હારું, તું તારા મોસામ હું મારા મોસામ હુઈ જઉં છું.
ઓય તમારો છે. સારું.
હો હાશ ભગવાન, એ દયાળુ બાપા.
દાડો કંટાળો લરે, હા કાઢી નાખ્યું છે. પોણી ચાલુ કર્યા, નોમ કર્યા, ઊંઘ આવતી નહીં, પણ શું કરું? આખો દાડો હેરાન કરે છે. એ પોણી વાળી આય ઉઠીને આ કર બે હો પૈયા, મારે તો શોકણ જવાનું. મારે ઊંઘ આવે, ઊંઘી જ જવા દે બોલ્યા વગર.
અને આ તો અમે નાનપણથી ઓન ઉછેર્યા છે, તે મન નહીં કાઠું પડ્યું હોય. આ તો કે ઓન કામ કરવું પડે એટલે કાઠું પડે છે. લાય આજ તો જતો જ રહું, અમે હુઈ જવા દે, અમે નીકળી દઉં છે. જો રાતી રાતી બાર એક વાગવા દે, આજ તો જતું જ રહું છે, ઓય રહું જ નહીં. હાશ હુઈ ગયો તો કમો જતો રહો આડે મન રાતે રાત હોયથી જતો રહું. હો હવારો મહિનો પછી કરે જતો જે કરવું એ.
મારા કાકો છો જા, કાકો છો ના હી જા. જોઈ આવવા દે છે, ઊંઘ તો નહીં છે જા. કાકો તો શોય દેખાતા નહીં. હાય, કાકો છો ના જા?
મારા કાકો જતા રહ્યા લાગે છે શોખ. કાકો હારું છો ને ગયા. હા હા, કાકા વગર તો મને હમુરદું ગમતું નહીં. કાકા શો નાહી ગયા? મારા કાકો જતા રહ્યા. હું કોના પહાડ જો? કાકા કાકો છો જતા રહ્યા. મારા કાકો શેમ જતા રહ્યા? કાકો જતા રહ્યા. કાકા હું શું કર્યું હું? કાકા કાકો જતા રહ્યા.
હવે ગજબ થઈ ગયું. હવે કમું ચમ રોવા છે? જવું પર જતા નહીં, માં જઈ પેલા હુરાપાન કહેવું પડે. અત્યારે જઈને મને કહેવા જવા દેજે. હુરાપાનું ઘર કેટલા રહ્યું લ્યા, મને જવા દે જલ્દી. હુરાબા,
અહીંયા મારા ઘઉં આપવાના છે.
એ હુરાબા,
હા તે તું જલ્દી આય. હા ને
હુરાબા,
અહીંયા કોઈ બોલાવે છે? અરે હું છું, શેમ રોવો છે? શેમ રોવો છે? રોયા વગર કે છે હું છું છે? અહીંયા હું હું છું છે? એ શું એ હું છું છે કે તો ખરો મને.
ગજબ થઈ ગયું.
હું છું ગજબ, હું છું ને અને તારી માં જતી નહીં હું. અરે તારી માં જતી નહીં હું છું છે કે તો ખરો.
હું કહું હુરાબા તમને,
પણ કે તો મને ખબર પડે કે
પેલા જવો જલાઈ નતા એ જતા રહ્યા.
ઓ હા બા કમા કાકુ
ઓહો,
તું હાસું કે છે ખોટું કે છે?
સાચું કહું તો હું મારા રૂબરે જોઈને આવ્યો તારું.
અહીંયા ઉપાધિ કરી છે હવે. ઊભો હતા હું ગઈ મોસી રૂમાલ લઈ લઉં, મોએ તો હંગાતા હું હે.
હા, જલ્દી આવજો પાછા.
અહીંયા છોકરા હા શું છે ખોટું કે?
હા, શું કહો છો? હું જુડા પર જૂઠું ના બોલું.
તારા બધા મને વિશ્વાસ નહીં આવતો. પહેલા હું એક જ જણ જોઈને આવું, પછી હું આ મારું રૂમાલ લેવો તો હું લઈ આવ્યો.
તો જઈને જોતા હો તમે.
તું મારી હંગા છે ને રૂમાલ વખત મેળી ને અને આપણે બે જણા જોઈએ આવીએ પહેલા. હો
હા, લે આ રૂમમાં મિત્રો આપણે બે જઈને જોતા. હા,
નહીં તારા પર મને બિલકુલ વિશ્વાસ નહીં આવતો.
એ હુરાપા, મેં મારા રૂબરી વચ્ચે જોયા છે મીનું કમો રોતો થઈ, એટલે હું તમને બોલાવવા આવ્યો છું હું ઘેર.
હું પોતે જોયો ને તાનો વિશ્વાસ કર્યો,
હા, તો તમે રૂબરૂ જોવો, મારા પર વિશ્વાસ ના આવતો હોય તો.
તારા પર તો મને જરી આટલો વિશ્વાસ નહીં આવતો.
મારા કાકો જતા રહ્યા. અમુ હું કર્યો હું કાકા, અમુ હું કર્યો?
વાત તો હાસી છે, આ મને હાસી વાત કીધી છે. મારે મને ડાયરેક્ટ ભમરા પાસે જવું પડશે ને ભમા કહેવું પડશે કે આવું થઈ ગયું છે. મને જવા દે. વાત હાસી છે. આજ તારી વાત ઉપર હું સંમત છું. આજે સાચી વાત કરી. તું ત્યાં કહેશે મારે જાય, હું મારા ઘેરથી નહીં આવું હો.
રૂમાલ તો મારા ઘેર મેકીને નહીં આયા હાલ.
ઓ હું ભૂલી ગયો હો.
હા તો ખત જલ્દી ખટકો રાખો, રૂમાલ લઈને જઈએ.
પહે ભમા બા કહીએ પછી બા કાઉ બા અહીંયા અહીંયા આપણે બે.
હા,
ગજબ થઈ ગયો ને. આ ઉપાધિ નવી આવી જાય શીખર હું દુઃખ હતું અમારે શીખર મરી ગયા ને.
એ તો મને ખબર નહીં, હું જતો રહ્યો હેતા હું હું ભાઈ જો કમારો તો.
હા, આ તો આમાં કમા પણ બિચારા પણ હું વીતી હશે તાન. આજે બા ભમા પણ ગયા જતા અહીંયા. ભમા બા, એ ભમા બા, એ ભમા બા,
અલ્યા, કોણ છે?
અરે ગજબ થઈ ગયો
અરે હું થયું રે? હું થયું છે પણ?
ભમા, ગજબ થઈ ગયો.
અરે હું ગજબ થઈ ગયો વળી પાછું?
જાઓ ચાલા ગયા તા જતા રહ્યા.
અરે હું કહો છો, કાલ તો મેં બે દાડા અંગાજી હતા, પછી માં જતા રે?
અરે છોકરીઓ સમાચાર લઈને આવ્યો છો.
અરે ના હવે તું હા, કાલ તો બે દાડા તમાકુ અંગાજી હતા ને મને કી મજૂર કરો છો, મારા કી તમાકુ ને દિવસી કહેતા હતા.
મારે આ છોકરો પચી પચી આવ્યો કે ના હોય જવાબાઈ જતા રહ્યા.
અલ્યા પછી પછી હો આયા તો તમે જોઈને આયા ખરા?
હું જોઈ આવ્યો છું પોતે.
આ છોકરું છે, આ તો હમણાં હાલ આ તો આ તો ભાઈ વાત તો કરશો ને, આ ગજબ થઈ જાય, આ વાત કરાતી હ? આ જેની વાત છે?
હું કામ જોવા જોયો ને કે કમે હોતો છો ફોટો નહીં.
એટલે તમે રૂબરૂ જોઈને આયા છો?
હું જોઈ આવ્યો છું.
નકર આ છોકરા વસ્તુ ના મોનાય યાર અત્યારે. આ કોઈ જેની વાત નહીં.
હું હું મારી રૂબી હું હશું જોઈ આવ્યો છું. કમ્યો ફોટો નહીં અંગે જોતો છું.
અલ્યા નકર કાલ હવે બધા ભેગા થઈ હાથા હમ માણસ જતો રહ્યો હસબન્ડ નો.
રૂમાલ લઈ જશે હજુ આગળ મને ભૂલી આવે પછી આપણે.
અરે મોડું થઈ ગયું ઘણું.
લેડો લેડજો, ગજબ થઈ ગયો. મને રૂમાલ લેવા દે, લેવો પડે રૂમાલ તો. મારો ખાસ ભાઈ બનતો યાર માર તો. હા જો હમ માણસ જતો રહ્યો. હેલો હેલો ફટોફટ હેલો, ઉતાર વડના બજાર જવાના હક પાછું.
બજારમાં તો જવું જ પડે બધું લેવા.
કઈ ખબર નહીં, પણ આપણા થોડા જેના છીએ પેલા કાળું પર હે ને પેલો ઈવન લઈ આવીએ.
આમાં ને હજુ ખચકો નાખો આમાં.
લે હેડજો ફટોફટ, હું લાવવાનું ઈવન ખબર પડે, આપણને કશું ખબર ના પડે, આપણે અડધી આઈટમ ભૂલી જાઉં.
આ તો હમ માણસ જતો રહ્યો.
ગામનો મુખ્ય હતો.
લો આવ્યો કાળુબાન ઘરે, જો કાળુબાન ભેગા જઈએ પેલા. ના આપો કશું ખબર નહીં. એ કાળુબા,
અલે હોય કોઈ નહીં મારજો સહી યાર. એ
એટલે ગજબ થઈ ગયો.
શું થયું?
ભાઈ બાત થઈ ગયા કાંઈ બા.
ચમ
બખાડો કરશો ને
જાઓ જનારી જતો રહ્યો.
કોણ છે?
જવું જતા રહ્યા છે.
હું ગપ્પો મારો છે યાર.
લો હાલ હાલ તમે હેડજો.
જાઓ જતો રહ્યો.
હું ખોટ પડી ભગવાન, તમે હું ખોટ પડી, જવું જરા લઈ લીધો.
અલે પણ હું રોવો છો યાર તાએ?
તમે કોમ કરજો યાર, સામાન લાવવાનું છે બધું.
પણ જોઈ આયા તમે પેલા?
હું જોઈ આવ્યો છું.
સાચી વાત છે. સારું ભારો, તમે પેલા કમા પાન તો પૈસા પૈસા નહીં હોય, હું થોડા પૈસા લઈ લઉં. લઈ લઉં ને?
હવે લેતા આવો
જલ્દી આવજો મારા.
ગામનું હારું કરતા તો એ માણસ
લો હળો, વડનગર થી લઈને જ જઈએ બધું આપો.
ત્યાં પહેલા ત્યાં જવું પડશે આપણે.
લઈને જ નહીં જાઉં?
ફડો ફડો.
મને તો રૂંગું નહીં આવતું યાર.
અને હું તમે કાંઠા ના છો.
જવું જતા રે, મારે જા પડે સફરજન બધું લેવું પડશે. મારા ખાસ ભાઈ બધા જવું બા.
મારે તો ધોતી લેવું પડે, જબ્બો લેવો પડે માટે.
સામાન તો લાવી દીધો છે, હવે જે એવો ઘે.
અમે બધું લઈને જ આવ્યા છે આપણે, બરાબર? આપણે welcome પેલી પાલસી પડી છે, લઈ લે. ગઢપુરા સા લઈ આય જા.
હા હા, હું ધોતી બોતી મારા ભાઈ બંધ હું લાવ્યો છું.
અરે ઉડા,
પેલા પાલસી ભાઈ તું લાયા, ફરોફટ હેડ.
વાંધો નહીં, તમે જતો મને
હા લ્યો લ્યો તમારું.
એ તો
અંગાથી
હા
મારે એકલા વજનથી નહીં ઉપાડે એ પાલસી.
અરે ફોરી આવે પાલસી તો છો ભારે ફાલસી આવે.
પણ આમ જલ્દી હેડો.
લે ફરોફટ હેડ, પેલો પાલસી કાઢવાની છે મોંથી. અરે દરવાજો ખુલ્લો મેલ્યો છે છોકરો અહીં. લે હેલો બા, લે ચેલા ગયા લે ભગત લે.
અરે આગળ જ છે.
લો ફટોફટ ઘેર જઈએ, મહેમાનોને ફોન નહીં કરવો પડે.
ઓય
લેલો ફટોફટ હેડજો. હલો
જો ખચકો કરજો.
જલ્દી હેડો, જલ્દી હજુ.
હા હેલો હેલો ભગત. અને કમલાઈ તો ફોન જ કર્યો નહીં હોય.
જલ્દી હેડો, જલ્દી સોડિયો બોડિયો ફોન કરવા પડશે કા? હા,
આ જેટલી જમીન મેલીને જતા રહ્યા.
જલ્દી હેડો.
મારા કાકો જતા રહ્યા. હે, લાજ છોતી જાડી બમરાબા, લાજ છોતી જાડી બમરાબા, લાજ છોતી જાડી.
એ ભગવાન, બેહો બેહો ભાઈ બેહો.
મારો કાકો જતો રહ્યો.
એ કમાતા છે ને આવું બની તું.
કમા અટેક આવી હતી.
અમે કાલ તો જવામાં બે તમાકુ ઉભા રહ્યા, મને કે મજૂર કરવો છે ગોડ કરવા. અને કમલા તાર મોમાની ફોન કરીને નતો કર્યો?
કમાવ જવું છે વખત જતા હતા.
રાતે બાર વાગે જતા રહ્યા, બાર વાગે જતા રહ્યા રાતી. મારા કાકો મને લઈ ગયા તો સારું હતું. મને કહેવાય ના રહ્યા કાકા, મને કહેવાય ના રહ્યા, જતા રહ્યા. મને કોણ બતાવશે સાર પાવાનું બધું કોણ બતાવશે હવે? ઓ કાકા, ઓ કાકા,
અલે પેલા પૂળા બુળા તો લાવો હડો, બે ચાર તો રહો અમે.
જો જલ્દી કરો જે કમાય. હા, પૂંગ પૂળા લાવો.
ચારનો દી બે રહ્યો, પેલી દેવતા બેવતા હડકાવો, કોઈ ખબર પડે છે? ચાલો ઘેરા છે ને રોજ રોજ કરશો આખી દાડો.
હા, હું હળગાવું છું.
એટલે ઉભા તો ફટો પડેલો જો
ઓ કાકા,
એ બે કે ઘણી વાર રોક, મજા આવે છે.
કોઈ મજા લેવા આવ્યા છો તમે? કોઈ કોઈને કી મજા આવે છે?
કાકા, કાકા, ઓ કાકા.
પૈસા
અરે તારી કોણ મરી ગયું છે લે?
તમે અમાર બેકી શમ જતા
અલે કમલા, અલે તું મારો ફોટો લઈને કેમ રહું છું?
ઓ કાકા,
ભાઈ, ગામનો વ્યવહાર કોણ કરશે?
મેં કીધું તમે જતા રહ્યા.
અલે હુરાબા, એ હુરાબા,
અરે ભગવાન, તારો જરૂર પડી છે.
એ અલે બમરાબા, અલે હોમો તો જોવા.
અમારા કાકો તો આયા.
અલે અલે આ ભૂત નહીં. અલે ગડબોરા રોહન લે.
અરે કાઢા ને ભૂત થઈને આવી ગયા લ્યા.
અલે બમરાબા ભૂત નહીં, હું કોણ જોવો તો ખરા.
એ રોહન, મારો કાકો છે.
ઓ જા ભાઈ રે,
અરે એ કાળબા, એ અલે હું છું લે,
અરે આ તો
પોતે છે.
અલે હું છું લે, આડો તો ખરા મને હું છું.
અરે
આ તો હાસુકના જવા છે.
આ તો જીવતા છે યાર.
અલે હું અને તઈ મને રોવા તો બધા.
ત્યાં કે મારા કાકો જતા રે જતા રે કરતો તો,
જતા રહ્યા.
તે જતા રહ્યા એટલે
હું તો જતો રહેતો, એટલે હું તો રિહાઈને જતો રહેતો, ઉપર થોડો જતો રહેતો.
કઈ ઉપાધિ, આ કઈ ઉપાધિ?
મને ખબર હતી કે આવું જ થવાનું છે.
આ કોણ સમાચાર લઈને આવ્યા? આવા નવા સમાચાર બુદ્ધિ હટતી નહીં.
એમાં ઉડા
ઓને આજે સાય આવ્યો છે, ખબર નહીં પડતી તને?
એ તો ઉડાપા મેં એકલાને ચો જોયા, બે નતા જોયા
હા,
હમણાં
તમે? આ કમો રોતો હતો
કે મને તો તું મને તું બોલાવવા આવ્યો તો કે જવાબ જતા
એ તો એ તો મેં તો ખાલી તમે કીધું, તમે જોવા નતા? કમો રોતો હતો બેઠા બેઠા.
જીવતા મોના છે મહિના ખચા મોના જીવતા મોના છે.
આ જે
આ સાત હજાર ખર્ચો કરાયો ભાના પાસે, આવજો પૈસા સાત હજાર રૂપિયા.
અને અરે જેની વાત કહેવાય, હું કહેતો તો જોઈને આવો.
અલે
એ તો જોઈને
અલે એ તમને શરમ જેવું છે કે નહીં? આ ગડબોરો છોકરા જેવું છે, તમે બધા છોકરા જેવા છો.
મોના છોકરા જવાનો મોના જવા મોના તમારો.
આમાં બે દેવાની ગયો.
પણ તમારે એને પૂછવું તો પડે કે
પણ મારે તો જતા રહ્યા હતા એટલા રોતો હતો હું
અને
આ તો જતા રહેતા, હું જતો રહ્યો એટલા રોતા હતા, મરી ગયા તેવું તો મને ખબર.
તો ફોટો લઈને.
આ
મને તો આ છોકરાને કીધું કે જાઉં જતા ના.
અરે છોકરાની વાત ઉપર વિશ્વાસ કરાય? તમારે કમલાન તો આવીને પૂછવું પડે કે
ઓને મને ડાયરેક્ટ આવી એમ કીધું કે હું બા જો ભાઈ જતા.
તે તો જતા રહ્યા હતા, પણ જતા ઉપર નતા જતા રહ્યા.
હું આવ્યો તો પાછો મને વાંચું પણ મને વિશ્વાસ હતો. હું વાંચી જોઈ ગયો કે કમરો તમારો ફોટો અહીંયા જોતો છું.
તમારે
મને તો આ બધું લાયા ને એટલે કીધું મારા કાકો જતા રહ્યા છે.
એટલે તારામનો હાસુકલા
બોલો, બધું ગતું હોની છે.
મન તો એવું થઈ ગયું પછી.
જતા રહ્યા.
આ હું કે હું મને
હું તમને કહેતો તો જોઈ આવો, જોઈ આવો, આના વાદે રવાતું.
હું જોઈને આવ્યો છું પોતે હોય કમરો હોય બેઠો તો હું વાંચી જોઈને આ ગદમોનો બે પાછા વાળ્યા
હ
તમે પૂછવું તો હતું ઈવન કમાન.
પણ આ તો બુઠો બુઠો, પણ તમે બે બુઠા લે, તમને ખબર નહીં પડતી.
તે ચીન હતું પૂછું.
આ બુઠો મને ઘેર બોલાવા આવ્યો કે જાઓ બધા તારે હતા બે
તમે કરો, મને સાત હજાર ખર્ચો કરાય તો મને ત્રણ જણા થઈને સાત હજાર આલજો.
અરે તમને શરમ જેવું છે નહીં? જીવતા માણસ નું રોઈ કાઢ્યું તમે યાર.
કેટલું રોયા તમે તો.
અરે હું રોયા મહી નાખવા બેઠા તો કું મને બધું લઈ લેવું છે મારું?
આ પણ બધું લઈને આયા છે, આ પાલસી ના વડનગર થી બધું મને પાસે મને લેવડાવ્યું આ બધું.
જોજો, આ બધો સામાન ને બામાન તમે લઈને આયા છો. તમાર કમલો રોતો તો આ મોટી ભૂલ તમારી છે. કમલો રોતો
અલ્યા મારે
મારે હું ભૂલ છે?
પૂછવું તો પડે કે.
અમે વાત ઉપર પૂછવા અમારે મારા
અરે પૂછવું તો પડે કમા, તાર કાકો છો જ્યાં તમે જોયું?
આવું મારા પૂછવા ના ભાઈ.
અમે આ રીતના અધૂરું જોઈને આવું કોઈને કે હો ને આ કોકના માણસને મહી નાખશો તમે આ રીતના.
મારે તો આ છોકરો બોલાવવા આવ્યો છું,
અને
અરે હું છોકરો બોલાવા આવ્યો તો યાર.
મને પૂછવું પડે કે
અમે તો અમે તો મેમ
આ હું તો મેલ, અમે મેલ કોઈ નહીં મરી ગયું.
જીવું છું હું તે મહી નાખવા બેઠા છો મને
હજી તો મોઢું દબાઈને ઉભા રહ્યા છે.
અમે તો મહેમાનોને ફોન કરી દીધા છે.
તાણે. તે બધાને પાછા ફોન કઈ કાઢો અને કે જહોબા તો જીવું જ.
એ તો કે ગિરનાર જતા ત્યાં આયા પાછા.
ઓહો,
અમારે તો કઈ જવાબ આલો એવો અમે
અરે આલી દે, હું તમને કોઈ શરમ હે? છોડીઓ રાળ પાડતી આવશી હોય કણ.
ઘણા કમા કમા ફોન કર.
તે ફોન કરો લે
ફોન કરો.
તાણે, હું પાછા ફોન કરો
જા ભાઈ,
આ બધું આને કઈ કશું ખબર પડતી નહીં.
હું તો નેના મગજનું, તમારે તો બુદ્ધિ હતી.
પણ શાંતો નેના મગજ ના રહો, મોટા મગજ ના થોકે.
અને હું કેવા મહી નાખવા બેઠા છો.
દૂંચો પાછો આમાં છાંટો નાના મગજના આવો દૂંચો પાછો.
મેં ચો માર્યા છો?
તમે ઓની વાતો મૂકા આવો છો.
જા ભાઈ, આ મિત્રો કહી દો.
હા મિત્રોને કહી દો તમે અમે બધા શાંત થઈ દો અને તમારે કોઈને બુદ્ધિ જેવું નહીં. આ જાણા છોકરાની વાતો ના વાય.
હું કહેતો તો કે તમે જોઈ આવ્યા કે હું જોઈ આવ્યો છું.
હેલો કહી દો જય માતાજી મિત્રો. દરેકે અત્યારે પોતાની ઓખોથી જોઈ લઈએ પણ ખોટું હોય છે, એટલે પાકું નિદાન કર્યા આગળ કદી કોઈને વાત કરવી નહીં.
નહીં.
જય માતાજી.